આજ રોજ તારીખ 6/3/2025ના રોજ બોરસદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ APMCમાં ચેરમેન શ્રી અશોકસિંહ મહિડા તેમજ વાઇસ ચેરમેન તરીકે શ્રી યોગેશ પટેલની વરણી થતાં ત્યાં હાજર પૂર્વ પ્રમુખ ધરમદેવસિંહ ડાભી સહિત તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. તેમજ તમામ હોદ્દેદારોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી આવ્યો.
આજ રોજ બોરસદ તાલુકા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની અંદર મારી ચેરમેન તરીકે વરણી થઈ છે. મારા સાથી મિત્ર યોગેશભાઈની વાઇસ ચેરમેન તરીકે નિમણૂક થયેલ છે. હવે આગામી સમયની અંદર અમે ભારત સરકારના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની ખેડૂત વિશે કલ્યાણકારી જેટલી પણ યોજનાઓ છે એને અમે અમલવારી કરવાના છે. અને સૌપ્રથમ બોરસદની અંદર એપીએમસીના ચોગાનમાં અમે ખુલ્લું બજાર થકી અહીંયા આગળ હરાજીના સ્વરૂપે બોરસદ તાલુકાના તમામ ખેડૂતોનો કાચો માલ અહીંયા આગળ અમે હરાજીના સ્વરૂપે લઈશું અને બોરસદ તાલુકાના ખેડૂતોનું સરકારની યોજનાઓ થકી, એપીએમસી થકી અને અમારા તમામ વહીવટી તંત્ર થકી સારું થાય, કલ્યાણ થાય, એમનું ભલું થાય એ વિષય પર જ અમે ધ્યાન આપીશું અને અમારી આગામી યોજનાઓ એટલી રહેશે.